હેલો મિત્રો, તો આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે એક જગ્યાએ લોકેશન ઉપર જવાના નવો વીડિયો શૂટ કરવા માટે. ચાલો તો લોકેશન ઉપર નીકળીએ આપણે. વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો સીધા લોકેશન ઉપર. હવે ગાઈસ, તો ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા. તમને હવે લોકેશન બતાવું. આ ભાડો લોકેશન ડેમ ભાળવા ગયા કે કેટલો ભરાણો હોય ડેમ, તમને બતાવી ગયા કે ડેમ કેટલો ભરાણો હોય. કયો ડેમ યા? સીપુ ડેમ. આ સીપુ ડેમમાં એટલું પાણી પડ્યું હોય તો ઘણો ખાલી પડ્યો હોય, ભરવાના એટલો નહીં ભરાણો હતી. ચલો આગળ તમને થોડું બતાવીએ. હવે બસ આપણે ડેમ ઉપર ફરવા આવ્યા હતા. ડેમ દરવાજો હમણાં આ બાજુ દરવાજા પાણી ખોલવાના, એ બાજુ આપણે જવા નહીં જતો એટલે કે તમે જાય જઈને બતાવો. ડેમ ભરેલો પડ્યો પાણીનો. ડેમ ઉપર લાવવાનો રસ્તો આવ્યો બાજુથી. લાગે મસ્ત, પણ પાણી ભરવાનું એટલું ભરાણું નહીં હજી, ઓછું હોય પાણી. આ હમણાં ફાટકે હમણાં અંદર આવવાની એન્ટ્રી નહીં કરવા તો મેં એટલી એન્ટ્રી કરી બી હમણાં.
ઓમના બધી મનીક રે, ઓમના ઘરે બધાને. આ બાજુ મનીક તો રે, થોડો સેટા રે, કેમ કે પાણી ભરાઈ જાય એટલે એમને લાવવું જ પડે. પાણી ખાસું ભરાઈ જાય, ડેમ મોટો બધો ડેમ હે તો ભરાઈ જ જાય, ખાસો ડેમ ભરાય હોય. સવીડા ઉલકા હેડ લાવા જે જાય કર. ચાલો મિત્રો, તો આપણે હવે નીકળીએ ઘરમાં. ડેમ તો જોઈ લીધો, રસ્તામાં તમને વાતો કરતા કરતા હવે ઘરે પહોંચી જઈએ. કેમ કે પછી ઘરે જવું જરૂરી છે, કેમ કે ઘરે કોમ બીજું કરવું પડે, વીડિયો બનાવવા ઘરે જવું પડે ટાઈમસર. ડેમ તો આટલો જ ભરેલો છે. ચાલો તો ઘરે નીકળીએ હવે. હવે હેડો, કે હું રહેવું પૂવે? હા, તડકો લાગે યાર ખૂબ નહીં આજ તો, ગરમી ખૂબ. આપણે અહીંયા એટલી ગરમી નહીં પડતી, હું જાણે વધારે. હમણાં તો બધી મજા જ રહી. લેટ. ચાલો તો મિત્રો, ઘરે નીકળીએ હવે. બાઇક રેડી પડી હમણાં. હમ એલી સાઈડ દરવાજા હે મને લાગે, આ બાજુ દરવાજા હે એલી સાઈડ લાવવા નહીં દીધા. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે નીકળી ગયા. ડેમ તો પાણી લીધો, હવે ઘરે તરફ ઘરે હારું નીકળી ગયા હવે. હેલો મિત્રો, આપણે પથાવાડા પોકવા આવ્યા હવે. પથાવાડા થોડા છેટા રહ્યા. વાયરાનો અવાજ નહીં આવતો બરોબર, વાયરો ખૂબ આવે બાઈક ઉપર એટલે. પથાવાડા પહોંચી ગયા. ચાલો તો ઘરે જઈને મળીએ. હેલો મિત્રો, તો આપણે ડેમ પાણીને ઘરે આવી ગયા. હવે આપણે તબેલામાં એન્ટ્રી મારી દીધી છે. કોમ હાર કોમની તેમ થઈ ગઈ છે, તબેલામાં આવી ગયા.
ચલો હવે કામ ચાલુ કરી નાખો. સાર તો સાર નાખવાની પડી છે બાકી. ચાલો તો પછી દુવાને ટાઈમે મળીએ. હવે ચાલો કામ પટાઈ નાખો, કામ કરવું જરૂરી છે પહેલું. ચાલો તો પેલું કામ પટાઈ નાખો, પછી તમને મળીએ. આ ગાય મારે પીવાની દોવા જઈએ એક ટાઈમ. તો અમારે આ ત્રણ ગાય વેચવાની, કોઈને રાખવી હોય તો કમેન્ટ કરીને કહેજો કે અમારે રાખવી છે. ગીર ગાયો છે ત્રણ ગાયો, એક આરિયા છે, એક આ છે, ઓનું પાંચ લીટર દૂધ હે, ઓનું પાંચ લીટર દૂધ હે અને ઓનું હે છ લીટર કાઢે. હમણાં અમાકાન તો જેમ નીલું કોઈ મળતો નથી, હુકું ખાઈ આ વેચવાની એક આરિયા, પણ હુકું ખાઈ એકલું, બીજું કોઈ મળતું નીલું બીજું મળતો નથી. ચાલો તો પછી દોવાની ટાઈમે મળીએ. હેલો મિત્રો, આજ તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હોય, વાદળ વાદળ. આપણે ત્રણ ગાય દોરાઈ ગઈ. હવે ત્રણ ગાયો આ રહી દોવાની આ બાજુ, પછી ઓલકા મશીનવાળી દોવાની બાકી રહ્યા છે. ત્રણ ગાય દોરાઈ ગઈ. તો વરસાદ જેવું હોય, વાદળ આવે ને એમ ગરમી લાગે ખૂબ બધી. ચાલો તો પછી મળીએ મશીનવાળી લાઈનમાં હતા એટલે.
તો મિત્રો, હવે આપણે આ ભાગના દોવરાઈ ગયા છે. હવે આ ભાગના મશીનવાળા દોવાનું ચાલુ થઈ ગયું છે. આજે તો ખૂબ મોડું થઈ ગયું, ખૂબ મોડું થઈ ગયું એટલે બહુ. જો હવે દોવાનું ચાલુ છે. તો આપણે પાંચ ગાય દોવરાઈ ગઈ છે અને આ છઠ્ઠી દોવાનું ચાલુ જ છે. તો હવે ચાર દી છે. આ છઠ્ઠી દોવાનું ચાલુ જ છે. તો ચલો બધી ગાય દોવરાઈ રહી ત્યારે મળીએ મિત્રો.
હેલો મિત્રો, તો આપણે કામ પતી ગયું બધું, તબેલાનું કામ બધું, ટોપલાઈ ભરાઈ ગયા છે આખા હોય સવારના સારું, દૂધ બીધું રેડી પડ્યું હોય, બધું કામ પતી ગયું. તો હવે હેડે દૂધ ભરાવા સારું. ચાલો હવે દૂધ ભરવા જઈએ હવે. અને એક વાત હું તમને કહું કે આપણે આ ધવી વ્લોગ બનાવ્યા કરશે, એ આપણી ચેનલમાં જ વ્લોગ આવે એનાય, કેમ કે અમે બે ભેળું કામ કરો એનાય વ્લોગ આવ્યા કરશે. અને એક વાત હું તમને બીજું કહું કે તમને એવું લાગતું છે આ ઘડીક હિન્દી બોલીને ઘડીક ગુજરાતી બોલીને, એટલે અમને એવું હોય કે અમને હિન્દી નહીં ફાવતું હતી, અમે ગુજરાતી જ મોટા ભાગે બોલો, અમને હિન્દી નહીં આવડતું હતી. ચાલો તો દૂધ ભરવા નીકળીએ.
હેલો મિત્રો, દૂધ ભરીને આપણે આવી ગયા હવે ઘરે. તો હવે આ વિડીયોનો અહીં પૂરો કરો. લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ચાલો, જય હિન્દ, જય ભારત. નવા વિડીયો મળીએ.